તો છોટાઉદેપુર નગરની અંદાજે પાંત્રીસ હજારની વસ્તીને ઓરસંગ નદીમાં આવેલ પાલિકા સંચાલિત બે વોટર વર્ક્સના કુવા પાણી પૂરું પાડે છે, જેમાં એક કૂવો વારીગૃહ અને બીજો ફતેપુરા ખાતે આવેલો છે. જોકે આ બંને કૂવામાં હાલ પાણીની આવકમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે અને નર્મદા નદીનું પાણી હાફેશ્વરથી રોજનું ત્રીસ લાખ લીટર જેટલું મંગાવવું પડે છે. ત્યારે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં છેલ્લા દસ વર્ષથી પાણીની સમસ્યા ઉનાળામાં પ્રજાને સતાવી રહી છે. ત્યારે પ્રજાને પાણી મળી રહે જેના નિરાકરણ માટે રૂપિયા સાત કરોડના ખર્ચે ઓરસંગ નદી ઉપર ચેકડેમ બનાવવામાં આવ્યો છે, પરંતુ ચેકડેમમાં પણ પાણી સુકાઈ જાય છે. ત્યારે નદીમાં બેફામ રેતી ખનનને કારણે વોટરવર્ક્સના કુવા અને પાણીની ચેનલો પણ બહાર જોવા મળી રહી છે. ત્યારે છોટાઉદેપુર ઓરસંગ નદીમાં બેફામ રેતી ખનનને અટકાવવા તંત્ર પાંગળું પુરવાર થઈ રહ્યું છે.
નગરમાં અંદાજે પાંત્રીસ હજાર વસ્તીને ઓરસંગ નદીમાં આવેલ પાલિકા સંચાલિત બે વોટર વર્ક્સ વોટર વર્ક્સ પાણી પૂરું પાડે છે. આ વોટર વર્ક્સની આસપાસમાં ગેરકાયદેસર રેતી ખનન થઈ રહ્યું છે અને વોટર વર્ક્સના કૂવાની આસપાસના સ્તર ઓછા થઈ ગયા છે, જેના કારણે હવે પહેલાંની જેમ પાણી કૂવામાં ગળાઈને આવતું નથી, તેમજ પાણીની આવક ઓછી થઈ ગઈ છે. જેથી નગરજનોને પાણી પૂરું પાડવા માટે નગર નર્મદા યોજનાનું પાણી વેચાતું લેવું પડે છે. આ બાબતે નગરપાલિકા વોટરવર્ક્સની આસપાસ પાસ રેતી ખનન કરતા ઈસમો સામે કાયમી ધોરણે રેતી ખનન ના કરે એવા પગલાં ભરવામાં આવે અને નગરને સહકાર મળે તે જરૂરી.